દોસ્તો, અત્યારે ફરી પાછા તમને એક વિશેષ વ્યક્તિને મેળવવા માટે અહીં લાવ્યા છીએ. એમને જોતા જ તમને લાગશે કે બહુ અલગ જ પ્રકારના વ્યક્તિ છે.
હાય,
હાય, શું નામ છે તમારું?
મારું નામ ટ્વિંકલ કાપડી છે.
ક્યાંના છો તમે?
હું મૂળ આદિપુરની છું અને મને એવું લાગે છે કે આખી દુનિયાને બિલોંગ કરું છું, કે મેં મારા ટ્રાવેલિંગ કારણે, એટલે બધી જગ્યાથી જ મને સેન્સ ઓફ બિલોંગિંગ છે. કચ્છથી ખાસ વધારે.
કચ્છથી ખાસ તમને શું સંબંધ છે?
ઓ, એટલે મને કોઈ એક વ્યક્તિએ કીધું હતું ઘણા ટાઈમ પહેલાં, I think એ મારી હારે બહુ રહી ચૂક્યું છે. કચ્છ મારું પેશન છે, મધરલેન્ડ છે, મારો પ્રેમ છે, મારું મતલબ લાઈફ છે. મતલબ કચ્છ મારા મૂડિયા છે. ઇન શોર્ટ કહું તો કચ્છ are my roots. એટલે દુનિયામાં તમે ગમે ત્યાં ફરો, but first you need to know your roots, અને હું એ જ કરી રહી છું અત્યારે.
આમ તમે ઉંમરમાં તો કંઈ બહુ એટલા મોટા નથી દેખાતા, પણ વાતોમાં આટલી બધી દુનિયા કેમ આવી જાય છે તમારી? દુનિયા દુનિયા કેમ બોલો છો આટલું બધું?
એટલે ઘાટ ઘાટ કા પાની પિયા. એટલે હું નાનકડી હતી, 15-16 વર્ષની, ત્યારથી જ હું સોલો બેકપેકિંગ કરું છું. જ્યારે મોબાઈલ ફોન્સ કે બધું નહોતું ત્યારથી જ મારા સ્ટડીઝ માટે, સ્ટડીઝ પછી પણ માસ મીડિયા મેં કરેલું છે એન્ડ એના કારણે મારું ઘણું ફરવાનું થયું છે. તો તમે જ્યારે આટલું બધું ફરતા હો તો બધા દ્રષ્ટિકોણ અલગ અલગ જગ્યાના, અલગ અલગ લોકોના મળતા હોય, એટલે બધું પછી એક જગ્યાથી લિમિટેડ ના રહે, તમારું પર્સપેક્ટિવ વાઇડ થતું જાય અને that's the whole process, I think.
તમે શું ભણ્યા છો?
મારું ગ્રેજ્યુએશન માસ મીડિયામાં થયું છે. હું જર્નલિઝમની સ્ટુડન્ટ હતી, સાથે સાથે ફિલ્મ સ્ટડીઝ કરેલું છે અને 2010માં હું આઈઆઈએમ-બેંગલોર હતી for management program for women entrepreneurs, જ્યાં મેં મારું નાનકડું એક વેન્ચર, ટ્રાવેલ વેન્ચર 2010માં લોન્ચ કર્યું, જેનું નામ છે કારવા.
તમે જે કંઈ પણ તમારા કરિયરમાં કર્યું, શું એ બધું જ કોઈ પણ વ્યક્તિ કરી શકે એવું લાગે છે તમને?
મેં એ કર્યું જે મને ગમતું હતું. એક્ઝેક્ટલી એવું કોપી કરવાની જરૂર નથી, પણ હું એવું ડેફિનેટલી બિલીવ કરું છું કે જે લોકોને પોતાની કોઈ પણ વસ્તુ જેમને ગમતી હોય, તમારું જે પણ પેશન હોય છે, તમે એ ફોલો પરસ્યુ કરી શકો છો ને ઓપોર્ચ્યુનિટીઝ પોતે ક્રિએટ થશે. શું કામ હું કરી શકું તો કોઈ પણ કરી શકે છે. ફેમિલી સપોર્ટ બહુ મોટી વસ્તુ છે આમાં.
અચ્છા, તમે જેની સાથે લગભગ સમજો કે તમારી મેચ્યોર થયા પછીની મોટાભાગની જિંદગી ગાળી છે, એ વસ્તુને બતાવી આપણે લોકોને.
ઓહ શ્યોર.
કોણ છે?
એનું નામ છે બેન્ઝીન.
અચ્છા, એનું નામ બેન્ઝિન છે. અચ્છા, અને તમે કેમ એટલું બધું એની સાથે વખત ગાળો છો?
એટલે જેને કહેવાય ને પાર્ટનર ઇન ક્રાઇમ, તો અમે બંને ઘણો પ્રવાસ જોડે કર્યો છે, ઘણી બધી મેમરીઝ છે. એણે મારો સાથ છોડ્યો નથી, હું પણ એનું એટલું ધ્યાન રાખું છું.
અને કેટલા વર્ષથી તમારો સાથ હશે એની સાથેનો?
7, એનો બર્થડે છે 30 ઓગસ્ટ 2012, એટલે આ સાતમું વર્ષ ચાલી, 6.5 વર્ષથી મારી જોડે છે.
7 વર્ષ થયા. બરાબર બરાબર. ચાલો તો આપણે મળીએ, કોણ છે ખાસ જેની સાથે એમનું જીવન વીતી રહ્યું છે? અચ્છા, આ તો બહુ અલગ જ પ્રકારની વસ્તુ છે. આ શું છે?
It's a motorcycle, Royal Enfield Thunderbird 350. આ જ્યારે આવી ત્યારે આ રેડ કલરની હતી. મેં એનું થોડુંક મોડિફિકેશન કોલકાતામાં કરાવ્યું છે. એટલે આની પાછળની એક સ્ટોરી કહીશ. હું 2012માં સીડીથી પડી ગઈ હતી અને મને સ્લીપ ડિસ્ક થઈ ગયું હતું. 3 મહિના સાવ બેડ રેસ્ટ પર હતી, જેમાં મને ડૉક્ટરે એવું કીધું હતું, વન ઓફ the orthopaedics, કે your life is over, you can't sit, you can't ride, you can't, તમે વજન ના ઉચકી શકો, તમારી લાઈફ ખતમ થઈ ગઈ છે. But fortunately I met one very good physiotherapist in Gandhidham અને એમણે મને સાજી કરી. એના પછી હું મોટરસાયકલ ચલાવતા શીખી અને ડૉક્ટરે મને એમ કીધું કે હવે તમે બરાબર છો, તમે કંઈ પણ કરી શકો છો. એના 15મા દિવસે my first ride of life was to Ladakh. જે લોકો વર્ષો વર્ષ પ્રેક્ટિસ કરીને જતા હોય છે, મારી જિંદગીનું સૌથી પહેલી રાઈડ લદ્દાખની હતી અને બસ, then there was no looking back. એના પછી મેં આ લીધી બાઇક અને I call બેન્ઝિન.
આ બાઇક વિશે કઈ વિશેષતા બતાવશો અમને? સામાન્ય રીતે ધારો કે ને આ જ બાઇક છે, આ રૂટીન બાઇક છે જે સામાન્ય રીતે છોકરાઓ અને બધા પણ ચલાવતા હોય છે. આવી બાઇક બહુ સામાન્ય છે. આ બાઇક અને સામાન્ય બાઇકમાં શું શું ફરક છે?
મેઇન તો બધી મોટરસાયકલ એટલે બે પૈયાવાળી ગાડી હોય તો બધી મોટરસાયકલ જ છે. આ સ્ટીલ લોકોને એવું લાગે છે કે it's a super bike, but this is not a super bike. આને હું સ્પષ્ટ ભાષામાં કહું તો મોટરસાયકલિંગ ઇન્ડસ્ટ્રીમાં this is like Ambassador, સસ્તા સુંદર ટિકાઉ. કે ભાઈ, આના સિવાય પણ ઘણી બાઇક્સ આવે છે, હાર્લી ડેવિડસન, ટ્રાયમ્ફ, ડુકાટી, જે 10 લાખ, 15 લાખ, 30 લાખની પણ બીએમડબલ્યુની ગાડીઝ આવે છે. આમાં ને આમાં મેઇન અત્યારે ફરક છે કે સીસીનો ફરક છે, પણ રોયલ એનફિલ્ડ એટલે મારા માર્કેટિંગ નથી કરવું રોયલ એનફિલ્ડનું, બટ સ્ટીલ આને તમે ગમે ત્યાં નાખી શકો છો.
ટુ બી ઓનેસ્ટ, હા,
To be honest, if somebody, મને કોઈ પ્રશ્ન કર્યો હતો કે તમારી પાસે ખૂબ બધા પૈસા હોય તો તમે કઈ બાઇક લ્યો ને આખા ઇન્ડિયામાં કયા બાઇક ઉપર તમે ફરો? મેં ઘણો વિચાર કર્યો ને I said I go on Royal Enfield Bullet only, કેમ કે આ બહુ ખડતલ છે. તમે આને પહાડ પર નાખી શકો છો, દરિયાના બીચીસ પર ચલાવી શકો છો. આમાં બહુ જુગાડ કરવા પડતા હોય છે, ઘડી ઘડી મેન્ટેનન્સ પ્રોબ્લેમ છે, પણ મેન્ટેનન્સ એવો છે કે તમે કાંઈનું કાંઈ એમાં સોર્ટ આઉટ કરીને એને વર્ક કરી શકો છો. So that is a Thunderbird. અને આ બાઇક ખાસ અલગ એટલા માટે છે કેમ કે અમે 1.5 લાખ કિલોમીટર ફરી ગયા છે મારા બાઇકના.
આ બાઇક પર આપ 1.5 લાખ કિલોમીટરની સફર થઈ ચૂકી છે.
હા, આખા ભારતમાં 25એક રાજ્ય.
અચ્છા, આમાં શું શું વસ્તુ છે જરા બતાવશો?
So as you can see, my bike is little rugged, એટલે બહુ જ રગેડ બાઇક્સ, મતલબ નીચોવાયેલી બાઇક છે. બહુ એણે ઘણું બધું સહન કર્યું છે. So yes, basically you have a fuel tank. It's a twin spark engine. Silencer હોય છે, પણ મેં ટાઇટેનિયમ રેપ લગાડ્યું હતું એટલે એ જલી ગયું છે.
તમે જોઈ શકો છો, it's not very finishing વાળી બાઇક. અચ્છા, this is Ladakh carrier.
આને લદ્દાખ કેરિયર કહેવાય છે.
I tell you,
આ શું વસ્તુ છે? હા,
આ જે છે, મતલબ આ તમે જે જુઓ છો લોખંડનું બનેલું છે, that is Ladakh carrier.
જે લોખંડનું બનેલું છે. હા, એનું નામ જ લદ્દાખ કેરિયર છે.
હા, આ મતલબ જ્યારે તમે લોંગ ડિસ્ટન્સ રાઇડ્સ કરો કે સ્પેશિયલી લદ્દાખ લોકો જાય ત્યારે આ બાંધીને જાય, તો તમે આની પર સામાન બાંધી શકો છો.
અચ્છા. હમ હમ
આ જે છે આને સેડલ બેગ્સ કહેવાય છે એન્ડ it helps you.
હમ
તો મતલબ મારી આખી લાઈફ બે બેગમાં, મતલબ આમાં હું 2 દિવસે કાઢી શકું, 2 મહિના કાઢી શકું ને આનાથી વધારે મારે કાંઈ નથી જોતું. So I tell I live in a backpack or I live on two wheels.
આની અંદર શું શું વસ્તુઓ છે?
મતલબ જે તમારો પણ બધાનો કોઈ માણસ, એટલે આ સેડલ બેગ છે.
ટેન્ટ છે આમાં?
ના ના, ટેન્ટ નથી. ટેન્ટ હું અહીંયા જનરલી પાછળ રાખતી હોઉં, અત્યારે નથી.
પીવાની બોટલ બારે પડી છે અને બાકી.
એ તો જસ્ટ મેં હમણાં કાઢી.
હા.
સો આ જે મટીરિયલ છે, this is જે પીવીસીની પાઇપલાઇન બનતી હોય, so this is like completely waterproof.
હમ હા. હમ
આ અગર તમે પાણીની અંદર વયું જાય નદીમાં, not only for rains, નદીમાં પણ પડી જાય તો આમાં એક ટીપું નહીં જાય. અને બહુ જ તડકામાં, વરસાદમાં બધી રીતે બહુ રગડ છે.
શેના માટે વપરાય છે?
સામાન કેરી કરવા માટે.
સામાન કેરી કરવા માટે.
જેમ તમે ક્યાંય પણ જાઓ તો તમે, it's very simple. લોકો પૂછે કે મતલબ what is riding? એટલે હું બહુ સિમ્પલ ઉદાહરણ, જે પણ તમારા વ્યૂઅર્સ જોઈ રહ્યા છે, તમે તમારા ફેમિલી હારે ફરવા જતા હશો, રાઈટ? ક્યારેક મનાલી, શિમલા, કેરલા. અમે પણ એ રીતે જ ફરવા જાય છે. તો ઓનલી ડિફરન્સ is કે અમે ટુ વ્હીલ્સમાં જાય છે. So when you are on two wheels, તમે એનું ટૂલ્સ કીટ, અમુક સ્પેર પાર્ટ્સને બધું રાખવું પડે અને એ ટાઈપનો, એટલે બેગ્સ જ છે. એટલે તમે પૂછ્યું કે આમાં શું હોય, તમારા કપડાં હોય, તમારી જે એસેન્શિયલ વસ્તુઓ છે, ટોયલેટરીઝ હોય, પણ એના સિવાય બાઇક રિલેટેડ વસ્તુ હોય, ટૂલ્સ કિટ હોય. અમે ઘણીવાર કેમ્પિંગ કરતા હોય તો ટેન્ટ્સ હોય, સ્લીપિંગ બેગ હોય. મતલબ ઇન શોર્ટ એમાં એટલું હોય કે તમે જેમ કે લાઈફ તમે બાઇક ઉપર લઈને ચાલી શકો આખી. અને આમાં મારું લેપટોપ પણ છે.
આમ લેપટોપ પણ આમાં છે.
હા, એટલે મારું કામ પણ એવું છે કે હા, ફોન અને આની ઉપર હું બધું કરી લઉં છું.
અચ્છા, તો એને કોઈ નુકસાની ના થાય.
અચ્છા, this is reminds me, let me just share this.
કરી શકો છો.
તમે જ્યાં સુધી એક જ મિનિટ આપો, હું તમારું આ શેર કરી દઉં.
ચોક્કસ.
સો અને મીન ટાઈમ હું કચ્છના વ્યૂઅર્સ જેટલા પણ છે એમને કહીશ, જેને પણ રાઇડિંગ કરવાની ઈચ્છા છે, they can contact me અને ડેફિનેટલી કરી શકે છે.
તો આ મિત્રો બધા માટે ઓપન ઇન્વિટેશન છે. અને એક વિશેષ વાત એ છે કે સામાન્ય રીતે રાઇડિંગ અને તેમાંય આવી જબરજસ્ત બાઇક એ તો કોઈ પહેલવાન પાસે જ હોય, અને આવી જબરજસ્ત બાઇક ટ્વિંકલબેન ચલાવી રહ્યા છે અને તમને સૌને આમંત્રણ આપે છે કે તમને જો આમાં રસ હોય તો તમે પણ જરૂરથી એમને જોઈન કરી શકો છો અને દુનિયાની એમની સફરમાં તમે સાથે જઈ અને શીખી શકો છો કે શું દુનિયા છે, કેવી દુનિયા છે. ટ્વિંકલબેન, તમે ક્યાં ક્યાં ફર્યા હશો અત્યાર સુધી?
બહુ અઘરો ક્વેશ્ચન છે. હું અત્યાર સુધી એક ડઝન દેશ પછી મેં કાઉન્ટિંગ મૂકી દીધું છે, પણ I think 15, 16, 17 કંઈક દેશ હું ફરી છું. કામ પણ કર્યું છે અમુક કન્ટ્રીઝમાં. ઇન્ડિયામાં મેં 25 રાજ્ય, મતલબ અગર નોર્થમાં વાત કરો તો પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, સિક્કિમ, નોર્થ ઇસ્ટ જે લોકો જાણતા પણ નથી હોતા, તો નોર્થ ઇસ્ટમાં આસામ, મેઘાલય, મણિપુર, નાગાલેન્ડ. એટલે ઇન શોર્ટ હું 25એક રાજ્ય ફરી છું. એન્ડ સાથે સાથે ફોર યુનિયન ટેરિટરીઝ. એટલે આ તો ખાલી આંકડાની વાત થઈ. ઘણીવાર તમે અનએક્સપ્લોર્ડ જગ્યાએ જતા હો, જે ટુરિસ્ટ લોકો નથી ઓળખતા, ત્યાંના લોકો હારે રહેવાનું, એ લોકોના કલ્ચર જોવાનું, અને ત્યારે બધાને લાગે કે આ બધા પોતાના જ છે, there is no difference and there is no problem.
ના, એક વસ્તુ ખાસ, બે વસ્તુ મારે ખાસ તમારી પાસે જાણવાની થાય. એક તો એ કે અત્યારે તો એવું જોવામાં આવે છે કે દરેક ગામમાં અમુક વિસ્તાર સમજો કે હિન્દુનો છે, અમુક વિસ્તાર મુસલમાનનો છે, પણ મતલબ લોકોના મનમાં તમે આટલું બધું ફરો છો તો એવું કંઈ તમે જુઓ છો કે એકબીજા માટે?
હા, I hope this is not going political. હું તમને એક ઉદાહરણ કહીશ, એટલે આમાં હું મારો પોલિટિકલ વ્યૂ નથી બતાવી રહી, બટ એક ઓબ્ઝર્વેશન જે છે. મેં હમણાં 2017 નવેમ્બરમાં મેં એક કોસ્ટલ રાઈડ કરી હતી ફ્રોમ કોલકાતા ટુ કન્યાકુમારી. મારે ચિદમ્બરમ એ રાઈડને કલ્મિનેટ કરવી પડી હતી. હું એકલી હતી મારી મોટરસાયકલ જોડે અને એમાં હું એક્સ્ટ્રીમ કોસ્ટલ રાઈડ કરી રહી હતી. ત્યારે ઘણીવાર હું આમ એવી ખેતરમાં કેવી રીતે હું કંઈક ફોટા પાડતી હોઉં, મારી બાઇક ઉપર બેઠી હોઉં અને અમુક લોકો મારી પાસે આવશે ગામડાવાળા ખેતરમાંથી અને એ લોકો પૂછશે મને, like, what would be the first question they would ask me? એ લોકો મને એમ નહીં પૂછે તમે ક્યાંના છો, તમે કેવા છો, શું કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો, nothing of this. The first question, મારું નામ પણ નહીં પૂછે. The first question that they asked me was, તમે જમ્યા કે નહીં? અને એ લોકોની ભાષા પણ અલગ હોય, પણ they actually ask me like, તમે જમ્યા કે નહીં?
ગજબ વાત છે આ તો.
અને હું જ્યારે ઇનકેસ ના પાડું કે હા હા બાકી છે, તો બધી વાત પછી, પહેલાં અમારી હારે જમવા ચાલો. મેં એ લોકોને ક્યારેય નથી પૂછ્યું હિન્દુ મુસ્લિમ કે આ. મારા ખ્યાલથી ખાલી હું જ નહીં પણ બધા ટ્રાવેલર્સ, રાઇડર્સ, જે લોકો ઇન્ડિયા ફરે છે, વર્લ્ડ વિશ્વ ફરે છે, we all feel કે અમે બધા એક બહુ મોટી ફેમિલીનો પાર્ટ છીએ. અને મને આ ક્યારેય સેફ્ટી ઇશ્યુઝ પણ નથી થયા.
હા, એક બહેન તરીકે આજે દરેક માતા પિતાને પોતાની દીકરીની ચિંતા હોય, એવી રીતે તમારા પરિવારને પણ તમારી ચિંતા નેચરલી થતી હોતી હશે.
તો
પણ તમારો અનુભવ કેવો રહ્યો છે તમારા આ ટ્રાવેલમાં?
હું બહુ જ બ્લેસ્ડ છું કે હું એક એવા પરિવારથી આવું છું કે જેમાં એ લોકો બહુ જ મને સપોર્ટ કરે છે, અતિશય સપોર્ટ કરે છે. અને એ હું બધા મારા યંગસ્ટર્સ કે જેના હું સ્પીચ આપવા જાઉં છું, કહું છું કે તમારા ફેમિલીનો સપોર્ટ બહુ જ મહત્ત્વનો છે. ઇન કેસ અગર એ લોકો ના સમજી શકતા હોય કે તમે શું કરો છો, તમે એનો કોન્ફિડન્સ જીતો. તમારે રેબેલ થવાની જરૂર નથી.
મારા મધરે મારા ફાધર અને મધર બંનેનો રોલ પ્લે કર્યો, કે હું બહુ નાની હતી ત્યારે મારા ફાધર ગુજરી ગયા અને એઝ ફાર એઝ એમને ચિંતા થતી હશે, no, she is very confident. હું જ્યારે કોલકાતા હતી, દુર્ગા માતા ઉપર હું ડોક્યુમેન્ટરી કરી રહી હતી અને I decided to go to Bangladesh. It's not a so touristic place, right? Bangladesh was very unstable at that time. ને મમ્મીને ફોન કર્યો કે મમ્મી, પાસપોર્ટ મોકલ, હું બાંગ્લાદેશ જાઉં છું. એન્ડ she is like, એમણે પાસપોર્ટ મોકલાવ્યો and she is like, "Take care and enjoy." એ લોકો એટલી હદે મારી ઉપર ટ્રસ્ટ રાખે છે. So also because you can see I take care of myself. એટલે જે લોકોને રાઇડિંગમાં આવવું હોય તો એવું નથી કે તમે મમ્મી પપ્પાને કે મારે ગોવા જવું છે, રોડ ટ્રીપ કરવી, but you need to understand કે તમે પોતાનું ધ્યાન રાખો, ડિસિપ્લિનમાં રહો તો તમારા પેરેન્ટ્સ સપોર્ટ કરશે. So all this is a gear.
હા, તમારા કપડાં વિશે કહો અમને કે આ એક તો ડિફરન્ટ કલરના કપડાં છે.
Oh, colour is okay.
હા, રાતના કોઈને વાંધો ના આવે એના માટે પહેરો છો.
આ તો અમે રાતના કોઈને દૂરથી દેખાય એટલા
અને આ પગમાં શું પહેર્યું છે આ તમે? બહુ અલગ પ્રકારની વસ્તુ છે, ની ગાર્ડ છે.
These are knee guards. આ ની ગાર્ડ્સ કહેવાય. અહીંયા આપણા જોઈન્ટ્સને પ્રોટેક્ટ કરે, અહીંયા શિન પ્રોટેક્ટ કરે.
હમ
સિમિલરલી અહીંયા તમારા જોઈન્ટ્સના હાથ છે, તમારો એલ્બો, શોલ્ડર પ્રોટેક્ટ થાય.
હમ હમ હમ
Even when I wear the gloves.
હમ મોજા પણ તમે ખાસ પ્રકારના પહેરો છો.
હા, તો અહીંયા પણ તમારા નકલ્સ પ્રોટેક્ટ થાય. એટલે બેઝિકલી the idea is કે તમારું જેટલું પણ જોઈન્ટ્સ છે પ્રોટેક્ટ થાય, તો in case of a fall તમને કાંઈ ના થાય. હું મિત્રોને પણ જણાવી દઉં કે I lost my father in a car accident. મારા ફાધરની death car એક્સિડન્ટમાં થઈ હતી અને છતાં મારા મમ્મીની હિંમતને ધન્યવાદ કહેવા જોઈએ કે she is letting me do what I am doing અને સપોર્ટ પણ કરે છે.
That is very unfortunate.
એટલે અને એ બધા જે ડાયલોગ્સ હોય છે ને, અરે જો હોના હૈ વો તો હો જાએગા, ફાઇન, ડેસ્ટિનીમાં જે લખ્યું છે થશે, બટ એનો મતલબ એવું નથી આ બેલ મુજે માર કરો. તમે પોતાનું પ્રોટેક્શન રાખવાનું હોય છે. So that is a reason. And then we have balaclava, the gloves, the jacket અને ઘણી બધી અહીંયા પાછળ સ્પાઇન પણ તમારું પ્રોટેક્ટેડ હોય છે.
અચ્છા,
So all these things are there.
અત્યારે ફાસ્ટ બાઇક ચલાવવાની બહુ જ લોકોમાં એક તૃષ્ણા છે. ખાસ તો નાના છોકરાઓ છે, કોલેજના છોકરાઓ છે, ટીનેજર્સ છે, એ લોકો બહુ ફાસ્ટ ચલાવતા હોય છે અને એમાં એક અલગ પ્રકારનો આનંદ આવતો હોય છે એ લોકોને.
Teenagers,
એમના વિશે કોઈ વાત કહેવા જેવી તમને લાગે છે?
હા, બિલકુલ કરો, પણ ટ્રેક્સ ઉપર જઈને ટ્રેનિંગ લઈને કરો. સ્ટ્રીટમાં મોટરસાયકલ ફાસ્ટ ચલાવી એ કંઈ કુલ વસ્તુ નથી. It's means nothing. તમને સ્પીડનો અગર આનંદ લેવો હોય, તમે જાઓ, સર્કિટ છે, બેંગ્લોરમાં છે, ચેન્નઈમાં છે, જ્યાં ટ્રેક્સ છે, જે ફોર્મ્યુલા વન રેસિંગ થતી હોય જે રીતે કારની, એ રીતે મોટો જીપી મોટો જીપી એટલે એક એવી વસ્તુ છે જેમાં ટુ વ્હીલ્સ, મોટરસાયકલની રેસ થતી હોય. તમે properly with guidance, with training ચલાવો, એમાં તમારું ધ્યાન પણ રાખવામાં આવશે. પરસ્યુ કરો પેશન, પણ જો ક્યાં પરસ્યુ કરી રહ્યા છો. રોડ ઉપર બાઇક સ્પીડથી ચલાવીને કટ મારવા, that is not cool. એમાં તમારું છોકરમત અને it's એમાં કાંઈ મજા નથી આવતી. કોઈ વ્યવસ્થિત કરો તમે જે કરવા માંગો છો એ.
અને બાઇકની પસંદગી માટે તમે શું કહેશો?
Depends on your test. તમારે જો ફરવું હોય દૂર જઈને ક્યાંય, તો તમે ક્રુઝર બાઇક લઈ શકો છો. ક્રુઝિંગ બાઇક્સ એટલે તમે થોડીક સીટ કમ્ફર્ટેબલ હોય, લોંગ ડિસ્ટન્સ તમે ટ્રાવેલ કરો. સ્ટ્રીટ બાઇક્સ હોય છે, જેમ કે તમે રોજ ઓફિસ જવાવાળા છો તો સ્ટ્રીટ બાઇક્સમાં you can easily maneuver. Sports bike હોય છે, જે મેં આ વાત કરી તમને રેસિંગની, if you want to get into racing. So depending on તમારે કઈ ટાઈપનું રાઇડિંગ કરવું છે. અને એમાં પણ બહુ સેગમેન્ટ છે, સ્પેશિયલી ઇન્ડિયામાં હવે બહુ જ ખુલી ગયા છે. You have ઘણા બધા મોટરસાઇકલ્સના મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં આવવા માંડ્યા છે. સો ઘણી બધી વસ્તુ હવે થવા માંડી છે ઇન્ડિયામાં, specially in past 5-10 years.
અચ્છા, તમે દેશ વિદેશમાં ફર્યા છો. એક બીજી ખાસ વાત એ પૂછવાની થાય કે ખાવા પીવા
આ બધું શેડમાં થઈ શકે. હા,
બાબતે તમને કેવો અનુભવ રહ્યો છે?
એટલે હવે 15 વર્ષથી ફરું છું, એટલે હું એ રીતે ઘડાયેલી છું કે જ્યાં જે મળે એ પ્રેમથી જમી લેવાનું અને એમાં ખુશ થઈ જવાનું. So it's not been a problem as such.
બરાબર. વેજીટેરિયન, નોન વેજીટેરિયન એવો કોઈ પ્રશ્ન?
હા, I mean, that's my personal opinion, but I enjoy all the kind of food અને preferably I am a vegetarian, but that's my personal, I think હું એના વિશે વાત નહીં કરવા માંગુ, એ મારું પર્સનલ છે.
હા,
એટલે હું એક બહુ સિમ્પલ વસ્તુ માનું છું, હું જે ખાઉં છું મારી થાળીમાં, it is my lookout. તમે તમારી થાળીમાં જે ખાતા હો, it is none of my lookout. We should learn કે આપણે એકાબીજાને રિસ્પેક્ટ કરીએ પોતાની લાઈફસ્ટાઈલ્સને, એન્ડ that is all. હું તમારા ઘરમાં કહેવા નથી આવતી તમે કેમ રહો છો. હા, મારા કાંઈ એક્શનથી તમને હર્ટ થતું હશે તો I understand, પણ મારા જ એક્શન મારી લાઈફમાં, it should not matter to you. I think આજકાલનો યુવા, જેટલા મારા ફ્રેન્ડ્સ છે રાઇડિંગ સ્પેશિયલી, એ લોકો ઘણા આમાં આ વસ્તુ સમજે છે, where we respect everybody, અને that is the whole brotherhood, and that is how I think every citizen should be like, respect each other અને પોતપોતાનું માઇન્ડ કરો.
જે છોકરાઓ અત્યારે 10મા 11મામાં ભણે છે, એ લોકો માટે તમે કંઈ કહેવા માગશો? એ લોકોએ કરિયરને કેવી રીતે જોવું જોઈએ? અને એમના માતા પિતા, તમે જાણતા હશો કે આજે એવું છે કે સામાન્ય રીતે દરેક કુટુંબમાં કોઈ છોકરું હોશિયાર હોય ના હોય, પણ એક એવી મનમાં લોકોને વાત રહે છે કે બાળકે ધારો કે આગળ વધવું હોય તો સાયન્સમાં જ જવું પડે, કાં તો એન્જિનિયર જ થવું પડે, કાં તો ડૉક્ટર જ થવું પડે.
હા,
તો તમે આ બધી વાતોથી ઘણા દૂર નીકળી ગયેલા લાગો છો, તો તમે પોતે શું માનો છો ને આવા બાળકોને, કુટુંબને તમે શું કહેવા માગશો?
because મને આ પ્રકારનું ફેમિલી સપોર્ટ મળ્યું અને I am sure that they are today proud of it.
મેં પણ મારા જેટલા પર્સન્ટેજ આવ્યા હતા 10મામાં 81, મેં સાયન્સ લીધું. અત્યારે મને એમ થાય છે, હું જે પ્રકારની વસ્તુ કરું છું એમાં અગર મેં આર્ટ્સ લીધું હોત તો મને વધારે કામ આવે, પણ મેં સાયન્સ લીધું, પછી મેં જર્નલિઝમ કર્યું. આમાં છે ને બાળકોને કે પેરેન્ટ્સને કહેવા જેવું નથી. એકચ્યુઅલી આપણી આખી સિસ્ટમ જે છે એજ્યુકેશનની, મેરિટ સિસ્ટમ માર્ક્સ ઉપર છે, એને ચેન્જ કરવાની જરૂર છે, જેને બહુ કોમ્પિટેટિવ છે. તને 91% આવ્યા, મને 92% આવ્યા અને 93% આવ્યા અને આપણે એક એક ટકા માટે ફાઇટ કરીએ છીએ. It's very competitive. પણ અત્યારે જ્યારે, જેમ કે હું આ તમારી ડૉક્ટર નેહલની મારી વાત કરું, we live in a very collaborative world, not a competitive world. આપણે દુનિયામાં તમે એક દુકાને નાખશો ને, તમે બધાને કોલેબરેટ કરવું પડશે. તમારે સુથારારે કામ કરાવવું પડશે, તમારે નેબર આરે તમારે સંબંધ સાચવવા પડશે, તમારે બધા જોડે થઈને સમાજને કંઈક કામ આપણે કરી શકીએ. કોમ્પિટિશનમાં સમાજ આગળ ના વધે, કોલેબરેશનમાં સમાજ આગળ આવે. હવે મેરિટ સિસ્ટમ, એજ્યુકેશન સિસ્ટમમાં નાનપણથી જ કોમ્પિટેટિવ છે કે મારો છોકરો કેટલા માર્ક્સ લેવો, સ્વિમિંગમાં કયો નંબર આવ્યો. છોકરાઓનું એ કહેવા માંગીશ કે it would take time to change these things, but meantime education જરૂરી છે. Its merits are important, but તમે જે ખરેખર કરવા માંગો છો ને તેના કોન્સેપ્ટ્સ તમે સમજો. Like, even if you want to become engineer, અરે હું તમને 10માના 12માના છોકરાઓ અગર વાંચતા હશો તો I will give you an examples of કયા અલગ અલગ ટાઈપના કરિયર્સ થાય છે. કોઈ નાના છોકરાઓ આપણે જો બહુ ટીખડી હોય, મસ્તી કરતા હોય, જોક્સ મારતા હોય, બધાને હસાવતા હોય, you have a career, standup comedians. એ લોકો લાખોમાં કમાય છે.
અચ્છા, એવું પણ કરિયર છે કે જેમાં તમને જોક સંભળાવવાના પૈસા મળે?
Obviously, you can see Anirban Dasgupta છે, રોહન જોશી છે, છોકરીઓ છે ઘણી બધી, અદિતિ મિત્તલ છે. There so many people. હું હજી સુધી ગુજરાતમાં, ઇનફેક્ટ હું એક ડૉક્ટરને ઓળખું છું રાજકોટમાં, ડૉક્ટર ભવ્ય I think, અને એ પોતે ડેન્ટિસ્ટ છે, જામનગરમાં સર્વ કરે છે અને is a standup comedian. તો ધીરે ધીરે વસ્તુઓ ચેન્જ થઈ રહી છે. You can also pursue your passion. એવી જ રીતે તમને બોલ બોલ કરવાનું જેમ મન હોય, જે રીતે I am very talkative, you can become an RJ. So there are lot of things you can do, but તમને શું કરવું છે, તમને કઈ વસ્તુમાંથી મજા આવે છે, then accordingly you create a career. So I think ધીરે ધીરે સમાજે we have to create that space આપણી આવતી પેઢી માટે.
તમે દુનિયાના ઘણા બધા શહેરો જોયા છે, ઘણી બધી જગ્યાઓ જોઈ છે અને તમે ભુજ પણ જોયું છે.
હા, થોડું ઘણું.
તો જે કંઈ પણ તમે જોયું છે ભુજ વિશે, તો ભુજને તમે કેવી રીતે જુઓ છો? ભુજમાં શું શું સુધાર કરવાની જરૂર છે?
I think, ઓ નહીં, સુધાર તો મને ખ્યાલ નથી કે હું અહીંયા રહેતી નથી, હું બહુ નાની નાની વિઝિટ્સમાં આવું છું. મને એમ લાગે છે મારે હજી ભુજ એક્સપ્લોર કરવાની જરૂર છે, મેં હજી નથી જોયું એટલું. અને મને ભુજના માણસો ગમે છે. જેમ કે ગઈકાલે હું ડૉક્ટર નાવલેકરને મળી, એમની જોડે ટાઈમ સ્પેન્ડ કર્યો, એની પહેલાં ડૉક્ટર અરુણ ગાવંડે. એટલે લોકો બહુ મજાના છે ભુજમાં અને સ્પિરિટ બહુ જ સરસ છે. મતલબ ઘણીવાર મારા અમુક ફ્રેન્ડ્સ છે અહીંયા જે ટ્રાવેલ કમ્યુનિટીને બિલોંગ કરે છે, તો ઘણીવાર હું ના હોઉં કચ્છમાં, મારા ફોરેનથી, આઉટ ઓફ ગુજરાતથી ઘણા ફ્રેન્ડ્સ આવતા હોય, રાઇડર્સ ફ્રેન્ડ્સ, અને હું લોકોને ભુજમાં એક ફોન કરું કે યાર, આ મિત્રો આવે છે, અને એ લોકો બહુ જ સરસ રીતે એમને સાચવી લે છે. સો આઈ That's a great spirit of Bhuj. સુધારા વધાર મને ખ્યાલ નથી, હું અહીંયા રહેતી નથી, પણ મને એવું સાંભળવા મળ્યું કે કંઈક પાણીની તકલીફ છે, which I think બધે જ છે. હું આદિપુરની છું, ત્યાં પણ છે પાણીની તકલીફ. તો આ ખાલી સરકારની વાત નથી, માણસોએ પાણીની બચત કરવાની શીખવાની છે, કચરો નથી કરવાનો. I keep talking about no littering. અને it's so easy, તમે BMW ચલાવતા હો, આઈવ સીન પીપલ ઓડી ચલાવતા હોય અને કાચ ખુલે ને એમાંથી તમે કચરો ફેંકો, it's shame, it's very shameful. તો તમે એટલીસ્ટ તમારા મા બાપનું ટીચિંગ કે સ્કૂલનું ટીચિંગને થોડુંક રિસ્પેક્ટ આપો. Don't litter. I mean, that is something આપણે બધા કચ્છના જોડે કરી શકીએ છીએ. સો યા, ઘણું બધું બેટર થઈ શકે છે. હવે અંદરના પ્રોબ્લેમ્સ તો મને ખ્યાલ નથી વધારે.
તમે કોઈ ખાસ સંદેશ આપવા માંગતા હો જીવન વિશે ખાસ તો?
Be the change that you want to see. મતલબ અચ્છા, જીવન વિશે તમે એમ કહો છો કે તમને જ્યારે કોઈને પણ આ વીડિયો જોઈ રહ્યા છે, first of all, there is no age of learning, age is just a state of mind. મારા અમુક રાઇડર્સ છે જે લોકો 70 વર્ષના છે, બંને પગમાં આર્થરાઇટિસ છે, રાઇડ કરે છે. મારા અમુક એવા જેમ કે ઇવન ડૉક્ટર નાવલેકરને તમે જુઓ કે અત્યારે he dreams of going to Ladakh on cycle. So I want to say to everybody, બચ્ચાઓને, મોટાઓને, તમે જે ધારો તે તમે કરી શકો છો. Be clear with what you want, believe in it and work for it. It's very simple as that. રસ્તાઓ ખુલતા જશે, પણ બિલીવ કરજો કે તમને જે જોઈએ છે મળશે, because તમે જેવા વાઇબ્રેશન્સ આપશો બ્રહ્માંડને, the positive vibration, એ ટાઈપની વસ્તુઓ જ ક્રિએટ થશે. આજે તમે મને જોવો છો કે આઈ એમ ટોટલી સેફ, આખું ભારત હું એકલા ઘણું ફરી છું, it is because I believe મને ક્યારે કાંઈ નહીં થાય. And then there are ways to learn how to take care of yourself. તો તેમ તમને જે ગમતું હોય લાઈફમાં તમે પરસ્યુ કરો and let's try to become a good society.
Thank you ટ્વિંકલબેન.
Thank you so much બધાને for listening to me.
હજી એક છેલ્લી રિક્વેસ્ટ છે, આ ગાડીને સ્ટાર્ટ કરીને બતાવો ને.
ઓ, સ્ટાર્ટમાં પ્રોબ્લેમ છે, મારે કિક મારવી પડશે.
હા, બસ એ જ જોવું છે અમારે.
હા, કે કેટલી બધી હાર્ડશિપ હોય છે.
હવે તમારો દોસ્ત બી એક બાજુમાં છે, જરા ધ્યાન રાખજો એનું. અચ્છા, એમણે હેલ્મેટ બી પહેરી લીધી છે.
એટલે બાઇકમાં કઈ પ્રોબ્લેમ છે?
આવડી ભારેખમ બાઇક અને ટ્વિંકલબેન એને ગોળીએ ચડાવીને ઊભા છે. અને અચ્છા, ઓટો સ્ટાર્ટ છે આમાં.
પણ સ્ટાર્ટમાં કઈ પ્રોબ્લેમ છે?
ઓકે, તો આ એમનો સાથીદાર, એનો અવાજ તમે સાંભળી શકો છો.
રાઇડર જોતા હશે તો કહેશે બહુ જ બગડેલી જૂની બાઇક છે. અને બીજી વસ્તુ, જરૂરી નથી કે હટ્ટા કટ્ટા લોકો જ ચલાવે. તમે બાઇકને નથી ઉપાડતા, બાઇક તમને ઉપાડે છે, તો એનીબડી can ride.
1.5 lakh kilometre અત્યાર સુધી આ ચાલી છે, 1.5 લાખ કિલોમીટર.
હાજી, હા,
એનો ઓડોમીટર.
ચલો મળીએ.
ખૂબ ખૂબ આભાર. Thank you, happy riding.